નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 7/8/2025 છે અને આપણે અત્યારે મોરેન લેક આગળ છીએ. મોરેન લેકમાં આપણે પેલું બોટિંગ કર્યું હતું, એનો વિડીયો આપણે પછી શેર કરીશું. પરંતુ હવે અહીંયાથી આપણે હવે 10 શિખર હોટલ છે એ તરફ પરત જવાનું છે. મોરેન લેક એટલે બેમ્ફ નેશનલ પાર્ક છે એનો એક ભાગ છે અને એક લેક લુઈસ છે, ત્યાં પણ આપણે ગયા હતા, એનો વિડીયો આપણે શેર કરવાના છીએ. પરંતુ અત્યારે મોરન લેક પર આવ્યા છે ને 14 કિલોમીટર અંતર છે અહીંયાથી. રિટર્ન આપણે 10 શિખર હોટલ લોજ છે ત્યાં જવાનું છે અને પહાડ ઉપર છીએ અને પહાડ ઉપરથી હવે આપણે નીચે પ્રયાણ કરી રહ્યા છીએ. અને તે માટે આ મોરેન લેક બસ કંપની છે, એની બસમાં જ આપણે નીચેથી આ 14 કિલોમીટર ઉપર પહાડ તરફ મોરેન લેક સુધી આવવાનું હોય છે. લેક લુઈસ પેલું 10 શિખર હોટલ લોજ છે ત્યાંથી આપણે આ બસમાં જ આવ્યા હતા અને એ બસમાં જ અત્યારે રિટર્ન આપણે જઈ રહ્યા છીએ. અને નીચે આપણું જે વાહન છે એ આપણે નીચે ત્યાં જ મૂકી રાખવાનું હોય છે. અને આ બસમાં જ્યારે આપણે આવ્યા તો આ પ્રવાસન સ્થળ વિશે ડ્રાઈવર દ્વારા માહિતી પણ આપવામાં આવે છે. અને આપણે હવે નીચે તમે જુઓ આવી ગયા છીએ લેક લુઈસ, પેલી 10 શિખર હોટલ છે, એનો આપણે સરસ વિડીયો શેર કર્યો છે. આખી વુડન લાકડાથી બનાવેલી મસ્ત હોટલ છે અને એનો મ્યુઝિયમનો આપણે વિડીયો શેર કરી ચૂક્યા છીએ, તો એ વિડીયો આપ જરૂર જોજો. અને અત્યારે આપણે બ્રિટિશ કોલંબિયા રાજ્ય તરફ જઈ રહ્યા છીએ અને રાજ અત્યારે ગાડી ચલાવી રહ્યા છે. અને આપણે મોરન લેકથી બ્રિટિશ કોલંબિયા સુધીનો જે હાઈવે રોડ છે એના વિડીયો આ શેર કરવાના છીએ. આ હાઈવેને ટ્રાન્સ કેનેડા હાઈવે કહેવાય છે, એટલે આલ્બર્ટા AB-1 તરીકે પણ કંઈ ઓળખાય છે એ. અને આ બ્રિટિશ કોલંબિયા રાજ્યમાં પહાડી જે વિસ્તાર છે, સરોવર છે અને સરસ નૈસર્ગિક વાતાવરણ છે, એટલે અહીંયા ફિલ્મના શૂટિંગ બહુ થાય છે. અને હોલિવૂડના તો ઘણા બધા શૂટિંગ અહીંયા થયેલા છે, કારણ કે એનો નજારો એવો છે, પહાડી એરિયા એવો સરસ છે. આ ઉપરાંત અહીં આ રોડ ઉપર ઘણા સરોવર આવે છે અને અહીંની સરકાર દ્વારા જે સરોવર છે એના કિનારે પાર્કિંગની વ્યવસ્થા સરસ કરાઈ છે, એટલે જે એનો વ્યૂ સરસ હોય છે એ જોવા માટે અનેક વાહન ચાલકો પોતાના વાહન પાર્ક કરી અને આ નજારો જોતા હોય છે. અહીંની પહાડોની હારમાળા અને એની ઉપર ગ્લેશિયર અને સરોવર, સરોવરમાં સરસ બ્લુ, સ્કાય બ્લુ જેવું પાણી હોય છે અને એ સરોવર કિનારે પાર્કિંગ કરી શકાય, વાહન પોતાનું પાર્ક કરી અને એ સરસ નયનરમ્ય નજારો માણી શકાય, જોઈ શકાય. એ માટે અહીંના પ્રશાસન દ્વારા એ સરસ વ્યવસ્થા કરાય છે.
જુઓ, પહાડોની વચ્ચે સરસ બરફ દેખાય છે, ગ્લેશિયર કહેવાય છે. અને આપણે અત્યારે અલ્બર્ટા રાજ્યથી બ્રિટિશ કોલંબિયા તરફ જઈ રહ્યા છે. પેસિફિક મહાસાગરના કિનારે સરહદે આવેલું આ બ્રિટિશ કોલંબિયા રાજ્ય, એટલે એને શોર્ટકટમાં બીસી પણ કહેવામાં આવે છે અને કેનેડાના પશ્ચિમ વિભાગમાં આવેલું આ રાજ્ય છે. અને રોકી પહાડોની સંખ્યા અહીં બહુ છે, એટલે મોટા ભાગની છે ને અહીંયા રોકી પહાડોનો દરિયા કિનારો પણ ઘણો મોટો છે. રાષ્ટ્રીય ઉદ્યાનો પણ આવેલા છે. એટલે કેનેડામાં ફરવા માટે અને આ બધા કુદરતી નૈસર્ગિક વાતાવરણ માટે આ બ્રિટિશ કોલંબિયા ખૂબ જ જાણીતું રાજ્ય છે. અને એવા બ્રિટિશ કોલંબિયાની મુલાકાતે આપણે જવાના છીએ અને આના હાઈવે ઉપરથી આપણે પસાર થઈ રહ્યા છીએ અને આખા રોડ ઉપર, સમગ્ર હાઈવે ઉપર તમને આવા સરસ માઉન્ટેન અને રોકી પહાડો અને આ ગ્લેશિયર ને ઝરણા અને જંગલ ને એવું બધું જોવા મળે છે. ખૂબ જ નૈસર્ગિક વાતાવરણ ખૂબસૂરત હોય છે. આપણે હવે બ્રિટિશ કોલંબિયામાં એન્ટર થઈ ગયા છીએ. એ હમણાં તમે બોર્ડ જોયું. આપણે અલ્બર્ટા રાજ્યમાંથી રાજ્યની સરહદ ક્રોસ કરી અને હવે બ્રિટિશ કોલંબિયા રાજ્યમાં આવી ગયા છીએ. અને આપણી સાથે આ યાત્રા પ્રવાસમાં બ્રિટિશ કોલંબિયાના જ રહેવાસી આપણા ગુજરાતના જયમીનભાઈ છે અને એમના પત્ની પણ આપણી સાથે છે. અને આપણે અહીંયા એક સરસ ગોલ્ડન ગામ છે, એના પહાડ ઉપર એક સરસ મકાન છે અને એવા મકાનમાં રહેવાનું છે અને નૈસર્ગિક વાતાવરણનો આનંદ આપણે લેવાનો છે. એટલે આપણે બ્રિટિશ કોલંબિયામાં ખાસ કેટલાક પ્રવાસન સ્થળો છે અને અહીંના ગામડાના મકાનમાં રહી અને અહીંનો નજારો આપણે જોવાનો છે. એટલે આપણે ગોલ્ડન ગામ તરફ જઈ રહ્યા છીએ અને આ બ્રિટિશ કોલંબિયા હાઈવે રોડ છે. આપણે અલ્બર્ટા રાજ્યથી હવે બ્રિટિશ કોલંબિયા રાજ્યમાં આવી ગયા છીએ અને રસ્તામાં આવતા બધા જે સરસ દ્રશ્યો છે, પહાડ, રોકી પહાડો છે, સરોવરો છે અને તમે જો આકાશને આંબતા ડુંગરા, વાદળથી વાતો કરતા પહાડ, ગ્લેશિયર અને સરસ કુદરતી નજારો છે. એટલે આપણે આ વિડીયોમાં રોડનું જ બધું યાત્રાનું બધું શૂટિંગ કર્યું છે. અને અહીં કેનેડા એટલો મોટો દેશ છે ને એટલા બધા પહાડો છે ને વિવિધ ખનિજ ભંડારોથી ભરેલી એની ધરતી છે અને પહાડો પણ છે. અંદરથી વિવિધ જાતના કલરિંગ સ્ટોન નીકળે છે, હીરા અને સોનું પણ નીકળે છે. અને આપણે સોનાના ખાણ વિશેની થોડી અગાઉ માહિતી બ્લોગમાં આપી ચૂક્યા છીએ. એ નોર્થ વેસ્ટ ટેરિટરીઝના ગામોમાં સોનાની ખાણો, એ હીરાની ખાણો છે. જ્યારે આ જે બધા એરિયા છે ત્યાં આ પહાડોમાંથી સરસ સ્ટોન, રંગબેરંગી સ્ટોન નીકળે છે. એ આપણે બેમ્ફ શહેરનો જે વિડીયો બતાવ્યો એની અંદર જે મ્યુઝિયમ છે અથવા જ્યાં વેચાણ કેન્દ્ર છે, ગિફ્ટ માટેની જે દુકાનો હોય છે, એમાં એનો નજારો આપણે બતાવેલો છે. એટલે કેનેડાના પ્રવાસ દરમિયાન આપણે અનેક વિવિધ માહિતી શેર કરીએ છીએ. અને અત્યારે આપણે બ્રિટિશ કોલંબિયા રાજ્યના હાઈવેનો નજારો બતાવી રહ્યા છીએ. બ્રિટિશ કોલંબિયા એટલે કેનેડામાં સૌથી વધુ વિવિધ જ્ઞાતિ સમાજના લોકો રહેતા હોય એવું આ રાજ્ય છે. અને સૌથી મહત્ત્વની વસ્તુ છે કે અહીંયા જે વાનકુવર શહેર છે એમાં ગુજરાતી સમુદાય આપણો બહુ જ મોટા પ્રમાણમાં છે. ગુજરાતી યુવાનો આ વિસ્તારમાં અભ્યાસ માટે આ ઘણા બધા આવે છે ને ઘણા બધા સેટલ થઈ ગયા છે. એટલે એવો સરસ આ બ્રિટિશ કોલંબિયા રાજ્યના હાઈવેનો નજારો છે. અને આપણે એક આ ગોલ્ડન ગામ છે, ત્યાં પહાડ ઉપર લોગ હાઉસમાં રહેવાનું છે. અને એ દરમિયાન આપણે જે અહીંયા અલ્બર્ટા આપણે બેમ્ફ નેશનલ પાર્કના વિવિધ સ્થળોની મુલાકાત લઈ અને હવે આ ગોલ્ડન ગામમાં જવાનું છે. ગોલ્ડન ગામનો આપણે સરસ એક વિડીયો શેર કરીશું અને એ સાથે આપણે જે પહાડ ઉપર જે મકાનમાં રહ્યા હતા એનો પણ એક વિડીયો શેર કરીશું. આ બધા વિડીયો આપ જોતા રહેજો. અને અત્યારે આપ બ્રિટિશ કોલંબિયાના હાઈવે રોડનો નજારો જોઈ રહ્યા છો અને રોકી પહાડો, આકાશને આંબતા પહાડો અને વાદળ સાથે વાતો કરતા પહાડોની ટોચ, શિખર એ જોઈ રહ્યા છો. વચ્ચે ગ્લેશિયર ને એ બધું ઘણું બધું આવશે અને અદ્ભુત નજારો છે. એટલે આપણે વધુ શૂટિંગ કર્યું છે. કેનેડાના વિવિધ ટુરિઝમ સ્થળના આપણે શૂટિંગ કરી અને વિડીયો શેર કર્યા છે. એ સાથે આવા નૈસર્ગિક માહોલ, વાતાવરણનો પણ આપણે વિડીયો શેર કરીએ છીએ. અને આ એ પહાડો છે જેની અંદરથી રંગબેરંગી સ્ટોન નીકળે છે. અજાયબ તમને સરસ આશ્ચર્ય થાય એવા અદ્ભુત સ્ટોન આ વિવિધ પહાડોમાંથી નીકળે છે અને એ આપણે અગાઉના વિડીયોમાં શેર કરી ચૂક્યા છીએ. વિવિધ ઝરણા, હિમનદીઓ, સરોવર, પહાડી જંગલ અને આ નૈસર્ગિક માહોલ ખૂબ જ સરસ દ્રશ્ય છે. એટલે આપણે શૂટિંગ વધારે કર્યું છે. અને રોડ રસ્તા તમે જુઓ કેટલા સરસ રોડ રસ્તા છે. અને સમગ્ર આપણી આ યાત્રા દરમિયાન આ બ્રિટિશ કોલંબિયાનો જે હાઈવે રોડ છે એનો નજારો ખૂબ જ સરસ હતો. એટલે આપણે આ વિડીયો ઘણો લોંગ બનાવ્યો છે. આપ જ્યારે પણ સમય મળે ત્યારે આ દ્રશ્ય, માહોલ બે ત્રણ સ્ટેપમાં પણ વિડીયો જોજો તો ખૂબ જ મજા આવશે. આ બધા નાના નાના જે ટુરિઝમ સ્થળ જેવું હોય, નાનું ગામડું આવતું હોય, આવા સરસ સરોવર હોય તો ત્યાં પાર્કિંગની સુવિધા હોય એટલે બધા અહીંયા રોકાય છે. અને નાના ગામ જે છે એ આ ટુરિઝમના કારણે ડેવલપ પણ થાય છે. રાજ ગાડી ચલાવી રહ્યા છે અને છેક આપણે યલો નાઇફથી 1600 કિલોમીટર એડમન્ટન આવ્યા અને એડમન્ટન પેલા મોલની મુલાકાત લીધી. એ પછી આપણે નેશનલ પાર્ક, બેમ્ફ નેશનલ પાર્કમાં આવ્યા, ત્યાં અલગ સરોવરોની મુલાકાત લીધી. આ ઉપરાંત આપણે બેમ્ફ ગંડોલા છે એનું પણ સરસ શૂટિંગ કર્યું છે. અને આ બધા જ વિડીયો આપણે સ્ટેપ બાય સ્ટેપ ધીરે ધીરે એડિટિંગ કરી અને શેર કરીશું, કારણ કે શૂટિંગ આપણે બહુ જ કર્યું છે અને એડિટ કરી શકાતું નથી, એટલે જ્યારે પણ સમય મળે ત્યારે આપણે એડિટ કરી અને વિડીયો શેર કરીએ છીએ. પરંતુ તમે અત્યારે બ્રિટિશ કોલંબિયા રાજ્યનો નજારો જુઓ અને રોડની બંને સાઈડે આવા સરસ પહાડોની હારમાળા જુઓ. પહાડો તમને અલગ અલગ પ્રકારના જોવા મળશે. ક્યાંક બ્લેક સ્ટોન તો ક્યાંક આવો રેતાળ પથ્થર દેખાય છે, ક્યાંક આગ લાગીને સળગી ગયેલા જંગલો સાથેના પહાડો જોવા મળે છે, તો ક્યાંક આપણને ગ્લેશિયરવાળા પહાડો જોવા મળે છે. એટલે સરસ કુદરતી એવો નજારો છે, એટલે આપણે એ લોંગ વિડીયો બનાવી અને આપને બતાવીએ છીએ.
મિત્રો, બ્રિટિશ કોલંબિયાનો જે હાઈવે રોડ છે અને એને આજુબાજુનો નજારો એટલો સરસ, ભવ્ય અને સુંદર છે, એટલે આપણે ઘણું બધું શૂટિંગ કર્યું છે અને એ પૈકી એડિટ કરી અને થોડો વિડીયો શેર કરીએ છીએ. એટલે કે લોંગ વિડીયો છે, પરંતુ આપ એનો નજારો જુઓ તો મન પ્રસન્ન થઈ જાય એવો સરસ વિડીયો છે. અને એના રોડ રસ્તા તમે જુઓ, ખૂબ જ સરસ રોડ રસ્તા છે, નૈસર્ગિક વાતાવરણ સરસ છે. એટલે આપ જ્યારે પણ વિડીયો જુઓ ત્યારે આ બ્રિટિશ કોલંબિયા હાઈવેના રોડ રસ્તાના જે સરસ કુદરતી દ્રશ્યો છે એનો જ આનંદ મેળવજો. અને એવું લાગે તો સાઈડમાં બીજા મોબાઈલમાં આપને પસંદગીના હિન્દી ગીતો શરૂ કરો અને સોંગ એ મોબાઈલમાં સાંભળો, દ્રશ્ય આ વિડીયો ના જુઓ. અત્યારે વરસાદ પડી રહ્યો છે. અહીંયા વેધર ક્યારે બદલાય એનું નક્કી નથી હોતું. દૂર જુઓ, આગળના ગામ જ્યાં આપણે પહોંચીશું આગળ ત્યાં તાપ તડકો હશે અને અહીંયા વરસાદ વરસી રહ્યો છે. એટલે લાંબો પહોળો મોટો હાઈવે રોડ છે, એટલે અલગ અલગ વેધર આપણને અહીંયા અનુભવવા મળે છે. અત્યારે જુઓ વરસાદ પડી રહ્યો છે અને અહીંથી આગળ જઈશું તો તાપ તડકો હશે. ક્યારેક વાતાવરણ એકદમ ધુમ્મસવાળું થઈ જાય છે અને ક્યારેક જુઓ હવે તાપ આવ્યો છે, એટલે વેધર બદલાતું રહે છે અને કુદરતી દ્રશ્ય નજારો ખૂબ જ સરસ હોય છે. એટલે આપણે શૂટિંગ પણ થોડું વધારે કરીએ છીએ. જો નીચે ઢાળ દેખાય છે ને પહાડ, જંગલ, વાંકા ચૂકા રસ્તા, ઢોળાવ ચઢાવ એવા રસ્તા અને ખૂબ જ સરસ મનમોહક દ્રશ્ય નજારો છે. એટલે આપણે વધારે શૂટ કર્યું છે. અને અત્યારે ઉનાળો છે એટલે મોટરસાઇકલ જે બાઇકર્સ હોય છે એ લોકો ખાસ અત્યારે નીકળતા હોય છે, કારણ કે વર્ષ દરમિયાન આ ઉનાળાના સમયમાં જ આ રોડ ઉપર બાઇક લઈને નીકળી શકાય. અને બાઇકના શોખીન હોય બાઇકર્સ, એ લોકો અત્યારે ખાસ બાઇક સવારી કરતા હોય છે.
તો મિત્રો, આપણે બ્રિટિશ કોલંબિયા સ્ટેટના હાઈવે પર નીકળ્યા છીએ અને આપણે આગળ એક ગોલ્ડન ગામ છે, એટલે નાનું ટાઉન છે. ત્યાં પહાડી એરિયામાં એક લોગ હાઉસ છે, એમાં રોકાવાનું છે. પરંતુ આપણે આ રોડ પરથી નીકળ્યા તો સરસ રોડ રસ્તાનો નજારો છે, સરસ પહાડી વિસ્તાર છે, નદીઓ અને સરોવર દેખાય છે, સરસ જંગલને હારમાળામાં ઊભેલા જાણે કે પેલા સરસ એના ઝાડ વૃક્ષ દેખાય છે. અને આપણે અલ્બર્ટા રાજ્યથી નીકળી અને બ્રિટિશ કોલંબિયા સ્ટેટમાં પ્રવેશ કર્યો ત્યાર પછી આ બધો એટલો સરસ પહાડી વિસ્તાર, સરોવર અને આ રસ્તાનો નજારો એવો સરસ હતો, તો આપણે થોડું શૂટિંગ વધારે કર્યું છે. તમે જુઓ કેટલા સરસ રોડ રસ્તા છે અને એપ્રોચ રોડ હોય, નજીકના ગામમાં જતો હોય અથવા અન્ય પહાડી વિસ્તાર તરફ જતા રોડ હોય, પરંતુ રોડ રસ્તા ખૂબ જ સરસ છે. આપ જોઈ રહ્યા છો અહીંનો નજારો કેવો છે, રોડ રસ્તા કેવા છે એ આપ જોઈ રહ્યા છો. અને જો અહીંયા લાલ રેતાળ ખડક છે અને બાજુમાં જો આ કાળમેઘ પહાડ છે. અનેક પહાડોની અંદરથી રંગબેરંગી સ્ટોન પણ નીકળે છે. કેનેડાના આ બધા નૈસર્ગિક માહોલના વિડીયો આપણે ઘણા બધા શેર કરી ચૂક્યા છે. તો મિત્રો, જ્યારે પણ સમય મળે તો આપણા વિડીયો જોતા રહેજો. અનેક જગ્યા એવી છે કે જ્યાં નદીઓ પર, હિમનદીઓ પર સરસ પુલ બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત જે ભેખડો ધસી પડે છે તેનો મલબો તાત્કાલિક હટાવી લેવાય છે. અનેક જગ્યાએ પહાડ ચીરી અને વચ્ચેથી આ રોડ કાઢવામાં આવ્યો છે. તમે જુઓ, અહીંયા પહાડ બરોબર વચ્ચે સેન્ટરમાંથી રોડ નીકળ્યો છે, એટલે પહાડ ચીરી અને આ અહીંયા રોડ બનાવાયો છે. જો કેટલું સરસ દ્રશ્ય છે અને સામે ઊંચા મોટા વિશાળ પહાડ છે. જો આ બધા જ રોડ ઉપર પહાડને કોતરીને, પહાડ ચીરીને અને આ રોડ બનાવાયો છે.
તો મિત્રો, આ બ્રિટિશ કોલંબિયા હાઈવે છે અને જો પહાડની નીચે ઝરણા, નદી વહેતી દેખાય છે. બીજી બાજુ આવી રીતે ખડક ડુંગરા દેખાય છે, જંગલ હોય છે, અડાબીડ જંગલો હોય છે અને હાઈવે રોડ, એની બાજુમાં જે સરસ વહેતા ઝરણા અને અનેક જગ્યાએ જે ઝરણા આ રોડ ક્રોસ કરવાનો હોય ત્યાં પુલ બનાવાયા છે. એવા પુલ અને સરોવર, આવા અનેક સરસ દ્રશ્યો આપણને જોવા મળે છે.
મિત્રો, કેનેડામાં અનેક પ્રકારના ખડકના પહાડો છે. એ પૈકી જે રેતાળ ટાઈપના પહાડ છે એ વારંવાર રોડ ઉપર ધસી પડતા હોય છે અને ચોમાસા દરમિયાન વરસાદના સમયે પવન અને વાવાઝોડું ને એવું બધું હોય ત્યારે તો ઘણીવાર આ રોડ ઉપર ભેખડો પડતી હોય છે. એટલે અહીં જે વાહનો જતા હોય એને નુકસાન ન થાય એ માટે અહીંયા નેટ લગાવવામાં આવી છે મોટી. અનેક પહાડી એરિયા જે રોડની બિલકુલ નજીક છે અને વારંવાર અહીંયા જે ચોમાસા દરમિયાન ભેખડ ધસી પડતી હોય છે, ત્યાં જુઓ આ સુરક્ષિત રોડને કરવા માટે નેટ લગાવાઈ છે. અને અગાઉ આપણે આગળ જોયું તો એક વોલ પણ સરસ ચણવામાં આવી છે, એટલે જ્યાં દિવાલ ચણી શકાય એવું હોય છે ત્યાં મોટી દિવાલ પણ ચણી લેવાય છે. અને બાકીની દરેક જગ્યાએ જ્યાં રોડની બિલકુલ નજીક આ ભેખડ છે અને એ ભેખડ ઉપરથી મલબો રોડ ઉપર પડતો હોય છે, ત્યાં આ સુરક્ષા માટે આવી સરસ નેટ લગાવાઈ છે, જેથી કરીને નીચે નીકળતા વાહનોને કોઈ નુકસાન ન થાય અને જે પહાડી ભેખડો પડે તો એ ત્યાં નેટમાં જ ભરાઈ રહે અને પછી પ્રશાસન એને નિકાલ કરે છે. જો અહીંયા આખો જ ઢાળ જે દેખાય છે રેતાળ પહાડ છે, એટલે આવા જે પહાડ હોય એ મલબો ચોમાસા દરમિયાન રોડ ઉપર ધસી પડે છે. આ બધો ભાગ જે છે પહાડનો એ તૂટી પડેલો જ છે, પરંતુ તંત્ર દ્વારા અહીંયા ઝડપી એ મલબો હટાવી અને રોડને ફરી ક્લિયર કરી નાખે છે. વાહન વ્યવહાર અહીંયા ચાલુ રાખવામાં આવે છે. ગોલ્ડન ગામનું પેલું બોર્ડ આવ્યું છે, એ ગોલ્ડન ગામમાં આપણે જવાનું છે. અને મિત્રો, ગોલ્ડન ગામનો સરસ આપણે વિડીયો શૂટ કર્યો છે, એ હવે જ્યારે સમય મળશે ત્યારે એડિટ કરીને આપણે શેર કરીશું. અત્યારે જો તળેટીના ગામ છે, બધા અલગ અલગ નાના નાના ગામ જોવા મળે છે ને બધા જ ગામ ખૂબ જ સરસ હોય છે. અને મહત્ત્વની વસ્તુ એ છે, ઘણા બધા ગામોની અંદર આપણા ગુજરાતી ભાઈઓ રહેતા હોય છે અને અનેક ગૌરવ લઈ શકાય એવા ગુજરાતીઓના અહીંયા મોલ હોય છે. એટલે આપણા આવા ગુજરાતી ગૌરવના વિડીયો પણ આપણે શેર કરીએ છીએ. અને આ જે આપણે ટાઉનમાં જઈએ છીએ ત્યાં પણ ગુજરાતીનો એક મોલ છે, એ પણ આપણે બતાવીશું. તો મિત્રો, આ સાથે મેં બ્રિટિશ કોલંબિયા હાઈવેનો આ વિડીયો શેર કર્યો છે. વિડીયો થોડો લાંબો છે, પરંતુ વિડીયો આપ જોતા રહેજો. અને GP series channel first time જોઈ રહ્યા છો તો GP series channel subscribe કરો અને કેનેડાના વિડીયો જોતા રહેજો. જય હિન્દ, વંદે ગુજરાત.